જે કાંઈ સ્થાનિક પ્રાંત અધિકારીએ આ પ્રકારનો પરિપત્ર જે કર્યો છે એ પરિપત્ર બિલકુલ અયોગ્ય છે. અને મેં આ આપની સાથે જોડાતા પહેલાં મેં માહિતી મળી છે કે એ પરિપત્ર સવારે રદ કરી દેવામાં આવ્યો છે અને રાજ્ય સરકારે એ સતર્કતા રાખી અને તાત્કાલિક આ પરિપત્ર રદ કર્યો છે અને એ વિષય હાલ પૂરતો પૂરો થયો છે. પણ હું આપના માધ્યમ દ્વારા રોનકભાઈ હું કહેવા માગું છું કે વિદ્યાર્થીના વિશાળ સમૂહને શિક્ષિત અને દીક્ષિત કરવાનું કામ પૂરા સમર્પણ અને સખત મહેનતથી શિક્ષકો કરી રહ્યા છે. આ શિક્ષકોને આપના માધ્યમ દ્વારા હું નમન કરું છું. શિક્ષક જ સાચો જ્યોતિર્ધર છે. આપણે ગામડામાં, હું નાના ગામડામાં જોઉં, ગમે ત્યાં જોઈએ તો દરેકે દરેક ગામના પ્રશ્નો હોય. શિક્ષણ સિવાયના સમયમાં શિક્ષણ કાર્ય પૂરું થયા પછી ગામના પ્રશ્નોમાં પણ શિક્ષકો જોડાતા હોય છે. તો શિક્ષકોનું પૂરેપૂરું સન્માન થવું જોઈએ, એનું આદર થવો જોઈએ અને એ જગ્યાએ આ પ્રકારના પરિપત્ર થાય એ ખરેખર અયોગ્ય છે.